મહેશભાઈ, આપનું સ્વાગત છે.
જેટલા વખાણ કર્યા એટલા સાંભળવા માટે હું બહુ ટેવાયેલો નથી. કવિતાનું નામ પડે એટલે સિરિયસ થઈ જવું. આપણી પાસે માત્ર રસધાર હાથમાં આવે છે, આપણી પાસે માત્ર સૌથી બારવટિયા હાથમાં આવે છે અને આપણે એક બેઠકે વાંચી નાખવાની ઉતાવળે વાંચી નાખી.
તો શું આ ભાષાની જટિલતા છે, તંત્રનો અભાવ છે કે એક સમજણની ઉણપ છે?
ગુજરાતી ભાષાને અંગ્રેજીના વધવાથી કે અંગ્રેજીના પ્રચારથી કે આજની જનરેશન અંગ્રેજી વાંચે છે એનાથી કોઈ જ નુકસાન થયું નથી. અને ગુજરાતી સાહિત્ય માટે એ ખપી ગયેલો માણસ.
કોઈ પણ બીજી સોશિયલ મીડિયા છે એની પોસ્ટ વાંચી અને એમ કહેતા હોય કે અમે વાંચીએ છીએ, તો શું આને વાંચન ગણી શકાય ખરી?
હવે એવું તો મારે કેમ કહ્યું, કારણ કે હું અહીંયા વિકીપીડિયા વાંચીને મોટો થયો છું. સાથે ચાલવાનો ભાવ એ સાહિત્ય છે. સાથે શું ચાલે છે બધું અત્યારે આ ઇન્ટરનેટ સાથે ચાલે છે. જ્યાં સુધી ચલાય ત્યાં સુધી ચાલીએ. પહેલાં તો સાહિત્યની વ્યાખ્યા એ હાવ બેસિકલી આપણે જાણીએ ને તો જે સાથે સાથે ચાલે છે તે. એક તો અરેબિયન નાઇટ્સનું નામ આપણે નાનપણથી પહેલા રામાનંદ સાગરની સિરિયલ પણ જોઈ છે કે શહરિયાર કે એવું કોઈ નામનો ખલીફા છે, રાજા છે, અને એ રાજાને એક પત્ની છે ને પત્નીને બહુ પ્રેમ કરે છે અને એને ખબર પડે કે એની પત્નીએ એની સાથે બેવફાઈ કરી. રાજા હતો, ખોટું તો આપણે બધાને લાગે છે, એટલે એને વિચાર્યું કે સ્ત્રી જાત ઉપર વિશ્વાસ જ ન કરો.
લાગે. ગુજરાતીમાં એવું કયું સાહિત્ય છે જે અત્યારના વાચકો છે એને વાંચવું જોઈએ?
કોઈ મને એવું પૂછે ને કે શું વાંચવું, એટલે મારો પહેલો પ્રશ્ન સામો એ હોય કે તમે વાંચ્યું છે શું? આપણું બધાયનું બાળપણ સેમ છે, કાંઈ તકલીફ ન પડી હોય એવું બન્યું જ નથી.
<laughs>
રોજ સાંજે ભંગાઈને આવવું, કોકને ભાંગીને
કોકને ભાંગીને આવવું.
માથા ફોડવા.
આવવું, માથા ફોડવા, આ બધું કરી કરીને મોટા થયા છે.
મોટા થાય.
એ કહેવત છે આપણામાં કે આપણા છોકરાઓ ઉકેડે પડ્યા ઉછરે.
વાંચન જે છે એ મનોરંજન અર્થે જ ખાલી વાંચવું જોઈએ કે વ્યક્તિના જીવનમાં કંઈ વિકાસ તરફ પણ વાંચન દોરી જાય?
વાંચો છો, વાંચક છો, રાતોરાત તમે એક ચોપડી વાંચીને બદલાઈ નહીં જતા.
એક જ કવિતાને અલગ અલગ વાચકો જુદી જુદી રીતે માણે છે, તેના વિશે આપનું શું કહેવું છે?
કવિતા લખી લે ત્યાં સુધી કવિની છે, લખાઈ જાય પછી વાચકોની છે. પણ મજા એ છે કે જેમ જેમ તમારી સામે કવિતાના વધુ અર્થો ખુલતા જશે એમ આપણને ખુદને જ વધુ મજા આવશે.
મહેશભાઈ, જેટલી વખત તમારા મોઢેથી કવિતાઓ સાંભળીએ છીએ એ દરેક વખતે ખૂબ મજા પડે છે.
ઘડી બે ઘડીનો પ્રસંગ છે, ઘડી આપણો અહીં સંગ છે. ઘડી બે ઘડીનો પ્રસંગ છે, ઘડી આપણો અહીં સંગ છે. ઘડી તું નિહાળે નવાઈથી, ઘડી આંખો મારી એ દંગ છે.